હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ખરેખર આ ઉનાળો આવી ગયો એટલે બહુ તડકો, અમે શોખ ઘરમાં તો રહેવરાતું નહીં, પત્રો બધો ખદે છે, ધાબોએ ખદે છે. અમે શાંતિજી આ ઓહળાના નેસે શાંતિજી ખાટલો નાખી બપોરના ટાઈમમાં થોડી વાર ઊંઘવું પડે. થોડી વાર ઊંઘીએ, તડકો ગાળીએ. એટલે એક બાજુ ઘઉંની સિઝન ચાલુ છે, ઘઉં વાઢું છું, ભજીયા તો વાઢવા ભજીયા કલાકો તો કરી જાઉં. આજના 3 વાગે એટલે પછી આપણે ચાલીને જાઉં સાહેબ, પછી વળી પાછો ઓટો મારીને આવી જાઉં. એ ભગવાન, અમુક ઉનાળો આવે એટલે ગરમીનું થોડું થોડું ટકાવમાં રહેવું પડે. શું કરવાનું? અમે આ ઓહળો છે, સોયો હારો આવે.
વાહ,
હા બોલ બેટા.
કેમ તો સારું છે, આમ શાંતિ છે?
આ કોઈ ના, આ તડકા ના બેઠા હતા ભાઈ, આ સોય શું કરીએ? કોઈ
એ વાંધો એમ આપણો ફોરમ બોરમ કોઈ ભરાયા કે ના ભરાય? બહાર પડ્યો સુધી આમ.
ફોર્મ ભરાવું છે, સરપંચને કોઈ ફોર્મ બહાર પડે, સરપંચનું ફોર્મ ભરાવું છે.
હા,
પણ આપણે શું છે કે પહેલું આપણે સંમતિમાં પૂછવું પડે, ગોમની સંમતિ લેવી પડે ને પછી ફોર્મ ભરાવરાય, નકર પછી આપણે ફોર્મ ભરીને બેસી જઈએ ને ગોમની તો કોઈ પેલી સંમતિ ના હોય ને તો કોઈ સાર ના આવે.
ગોમની સંમતિ લેવી પડે. આમ તો બેકગ્રાઉન્ડ તો સારું છે.
બેકગ્રાઉન્ડ સારું છે તોય પિંડા શું છે, ગોમમાં પૂછવું પડે બે ચાર જણાને. આપણી લાયકાત હશે ને બધું હશે, પણ આ શું છે, ગોમમાં બે ચાર જણાને પૂછશે ને તો વાંધો ના આવે એમ.
હા બરોબર છે, તો પૂછી લેવાનું વળી ભેગા કરી
પૂછી લેવા તો ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું તો પછી હું બોલાવું પેલા ભાઈ ધોળાભાઈ અને ભમરુભાને બધાને બોલાવી અને હું પૂછી લઉં. મારા ભાઈ કુટુંબને તો પૂછવું પડે કે એમને પૂછ્યા કર ના ખબર પડે, બરોબર?
પૂછવું પડે.
હું પૂછી તો લેવું.
ઓ ઉધભા, હા જીઓ મોબાઈલ રાખો તો
હા, આ 1200 નોકિયા વોડાફોનનો છે.
આના જમાના જતા રહ્યા, હજી હઈ રહ્યા તો તમે.
હઈ જ રહેવો પડે કે તાણ શું કરું તાન?
ઓહો, આવો મોબાઈલ લવાય?
પેલા મોટા મોબાઈલ આ છોકરાને ભાઈ પહાડ ભાઈ મને ફાવતા નહીં એમ.
એ તો ફાઈ જાય, હું ના ફાવે કમ્પ્લીટ.
પણ આ સાલ આ કેટલાનો 1200 રૂપિયાનો ફોન આવે.
આમ જો તમારે સરપંચમાં ફોર્મ ભરવાનું છે, શોખ જો મીટિંગ બીટિંગમાં, અને તમારો કોઈક મેસેજ બેસેજ હોય શેંકિંગ કરો, પણ આવો મોબાઈલ તો એ રાખો અને કાઢો તો તમારી ઇજ્જત ના જાય.
ખરું ખરું, એ વાત સાચી.
તો સરપંચ યાર, ગામના સરપંચ હોય એટલે પછી મોબાઈલમાં આવો મોબાઈલ કાઢો એટલે તમારી ઇજ્જત જાય.
ખરેખર આ છોકરાની વાત સાચી છે, પણ પેલો એક વખત ફોન કરીને પેલા કુટુંબ વાળાને તો પૂછ.
અરે પૈસા ના હોય તો અમોને કહો, અમે ટેકો કરીએ છીએ હાલાનો, પણ મોબાઈલ લાવો હારો.
તમે ટેકો કરતા હો તો પછી હું તો લાવી દઉં, હું કા નહીં લાવું?
અમે ટેકો કરીએ છીએ.
હાલ તો મારા વાળા પૈસા નહીં, પણ તમે ટેકો કરતા હો તો 50-55 હજાર વાળો મોબાઈલ લાવી દઉં સીધો.
લાખ રૂપિયા વાળો લેવો છે આઈફોન.
લાખ વાળો લેવો તો મને તો ટેકો કરો તો હું લાખ રૂપિયામાં લઈ લઉં.
અરે લાખ રૂપિયા વાળો મોબાઈલ લેવો છે, હું 50-55 ની વાત કરી
તાણ એ બહુ ફરક પડે છે. હા હેડ બે હું ફોન કરું પેલા ભાઈ ભમરૂબાને, બરોબર?
કરજો, આપણે બધા પૂછી લઈએ. કરો હડો ફોન કરો.
હા, કીધું તમે આવજો હાલ હાલ હોય મારા ઘેર.
હું ખાવા?
અલ્યા આમાં થોડું પર્સનલ કોમ છે, તમે આવો પછી વાત કરીએ છીએ.
હું કોમ છો વળી? તમે નવરા, અમે થોડા નવરા છીએ.
અલ્યા ભાઈ નરવો નહીં, પણ તમે આવો તો ખરા.
પણ કોમ હશે કહો.
અલ્યા ભાઈ કોમ છે, પણ તમે આવો તો પછી હું કોક કહું. આ ફોન પર વાત થાય એવી કોમ નહીં આવી.
એવું છે એમ?
હવે અને પેલા ધૂળભાઈ અને બોલાવતા આવજો.
હા રેડો.
હારું હારું.
હા
હા હા, લ્યો ધૂળભાઈનો ફોન આવ્યો, શું કરવાનું? બોલો ધૂળભાઈ. હા હા, તમે પેલા ભમરૂભા આવો છો કે એટલે હાથી નાથી આવજો. હારું હારું હારું. હા લે બસ બે આવું આવું આવું.
આવજો. 25 ના ઝઘડામાં મારો હીરો ખોવાનો પગડામાં.
હા ભમરુભા, હું છો એ તો ભગત થઈ ગયા એવું લાગે.
ઓહો, ઓય કરો તે વખત તો પડે કે ઉંમર થઈ અમુક.
હા, શું જો છો?
ફોન આવ્યો નતો આવ્યો?
આયો તો આયો,
શું કહેતા હતા ફોન
કોઈ ના કઈ મને ભેગા થઈ ગયું.
લેજો તાન.
હેડો તાર હેડ, હું કા બોલાયા હું બાપા તાન આપણા ઉપરના યુવાના ઘેર રહેતા બોલાતા હારું, એવું કુવો બોલાવું પાછા તાન.
આ તો એક તો કોમ કરતા ને કરવા જતા ને કોઈ તાનું.
આ
અને આ 2 કિલોમીટર હેડવાનું મારે હેડો પર
અરે ફાંકીને તો આવીએ અને આ ઉપરના ધંધો કરવો પડે.
તાણ
આ બધું શું કરવું પડે?
એ તો વાત છે.
વાતે પાછી આ તો કોટોમાં આપણને હેડવાનું.
વાટ વાટી હેડો તાણ.
હા
આટલો હોળો કરે કે નહીં?
તાન. હા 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 હા, આવું રાખ્યું છે.
ઓથે હેડો, ઓથે ને આપણો આ હેડો આવડું છે પાછું. ઓવા
ખરું છે.
જોઈ નીકળજો હો,
હા હા, તો એને કે જોજો જોજો, ફસાય ના ખુરશી.
હું નીકળી જાઉં તો. હા હેડો આપણો તો.
હા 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 હા
હા હા, બેહો બેહો
ઓહો,
હા હા,
બેહો
આ લોકો બેઠા છે.
પૈસા બોલાયા, શા બોલાયા?
રામ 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 ધૂળભાઈ, રામ રામ.
રામ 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 રામ.
બેહો બેહો.
બેહો બેહો ભમરુબા, બેહો
હા ભમરૂભા ઓય બેહો ને, ઓય બેહો.
શું બેહું છે? બાઈક ની કરીએ તો
ના ના નહીં ભાગા તો બેહો.
ના ના, વાંધો પણ હારો પલંગ હારો લાવેલો.
બેહો બેહો
આ તો હું બધું થઈ જા. હા,
હા
હા
પલંગ નું બલંગ નું બધું એ
બરાબર બરાબર.
કેવું કેતા કહો.
પછી આટલા જણા આયા, બીજા કોઈ ના બે જણા આવું બોલાયા હતા ઈ
અહીંયા આવે બે જણા, પેલા દેહૈયાને બોલાયા બે જણા. ઓહો
ઓહો
ઓને બોલી જ દેવાના હતા તાન બધી જફા જાય.
એ
તાણે હું બધા આપણે સંમતિ અવની જોવો, હું કેવું ભાઈ.
તાન તાન સંમતિ આ તો તમારું જે પછી વાત મને તો કોઈ ખબર નહીં.
હા, એ તો હું બધું કહી દઈશું, પણ આ બધા આવું તો પછી હું વાત કહી દઉં.
ઓ ના ના, વાંધો નહીં વાંધો નહીં. કોઈ બે હો ભાઈ.
આ બધા ના ના, આ બાજુ બેહો, ખાટલા પર જ બેહો તાર.
હા હા, ના ના, બે હો બે. અરે ના ના ના, અરે બે હો બે હો બે
બેહો બેહો, આ બાજુ બેહો.
ના ના, હોય જ બેહો, ખાટલા પર બેહો.
બે તાન બે તાન
તમે ભાઈ આ બાજુ અત્યારે તો આ છોકરાનું છે ને બધું કેવું પડે આપણે.
બે હો ભાઈ. હા હા, કે
બેહો
બેહો બેહો, તય બેહો તય તાર.
ઉપર કે ઉપર.
બેહો,
હા, હમા બેહો, હમા બેહો.
આમાં બે આમાં બે આમાં બે આમાં બે તાને
હમા બેહો. હું કા ઊંધા બેહો? હમા બેહો તાર. તાણ એટલે શું છે કે આ તો વાત દર્શાવવાની હતી.
બે હો પિન્ટુભાઈ.
આ બસ ચાલે, વાંધો નહીં યાર.
હા ઓ ચા પાણી કોઈ છે કે?
આપણે તો ગામના જ છીએ કે.
સાય અમે લાવીએ છીએ, હું કા ચિંતા કરો તો સાય અમે લાવે.
ના,
આ તો ડોહી ઘઉં પેલો
એ કહું બૈરા બૈરા પૂછીને ભેગા કર્યા છે.
ભાઈ રાત તો પૂછી દે, ડોહી તો ઘઉં વાઢા છે.
હા હા
હા,
બરોબર, ઘઉં વાઢા હાલ
એટલે ગવાડ એ ના પેલા જતું રહેવું પડે કે?
ના, એટલે ઘેર આવતા જતા રહો ને, એમ તો વાંધો નહીં આવે. એમ તો બધાને ઘેર પૂછેલું છે,
હા,
એવું છે એમ કે?
એ આ બધા પૂછેલું છે,
બરાબર.
હા,
પૂછીને જ કામકાજ કરવાનું આપણે તો.
હા,
બરોબર.
લે આપણે મુદ્દાની વાત કરજો હેડો.
હા,
મારે ભાઈ એમ શું છે કે આ કોક ફોર્મ બહાર પડે છે, પિન્ટો સમાચાર લાવ્યો તો બરોબર, સરપંચનો, કે સરપંચમાં મારે ફોર્મ ભરાવું છે હીરાભાઈ, બરોબર, કે તમારે મારા ભાઈની બધી મારે સંમતિ જોવે છે, બરોબર.
બરાબર. હા, બરાબર બરાબર. હા, બરાબર.
તે સંમતિ જો મારા ભાઈની હોય તો મારે ફોર્મ ભરાવું છે, બરોબર.
હા, બરાબર.
આપણે શું છે કે પૂછીને આ મોબાઈલ છે.
આ ના હું છે સંમતિ તો ખરી છે, પણ આ સરપંચ થવું એ મોબાઈલ ના ચાલે.
હા,
બધા બાબા હું
અલ્યા ભાઈ,
હા, પણ હા, મોબાઈલ ના ચાલે
એ જ વાત કરી તાનો.
પેલા ધોળા બાળ 80 વર્ષ છે પણ મોબાઈલ જોવો.
તો આ જો અમારી 80 વર્ષ છે
પણ મને દુલાબા અમો ખબર પડતી નહીં પાછી, મને ખબર નહીં પડતી.
તોય હું આ ટચિંગ રાખું છું.
હું તંબુરો ખબર નહીં પડતી.
તારા
અરે પણ નહીં ખબર પડતી ભાઈ.
મોબાઈલ તો એવો લાવવો પડે તાણ.
તારા આ તો બૈરાને પૂછ્યા વગર કોમ જ કોઈ કરતા નહીં.
અરે
બસ આ રોહી પાછા બી વાત હો રોહી તો.
તારા
ખરેખર ભમરુભા શું છે, મોટો ફોન લાવું અમે,
હા હા,
હા,
પણ ડોહી મહિના
અલ્યા ભમરૂબા, હું એ એમ કીધું કે આપણે બધા ટેકો કરીએ છીએ,
તારા
તાણ
બરોબર?
ડોહી ડોહી ઠોકર, ડોકી ડોહી ઠોકર ઘેર.
બરોબર છે,
અને કીધું 50,000 નો નહીં, લાખ રૂપિયાનો મોબાઈલ લેવો છે.
બરાબર.
અમે બધા
લાખ રૂપિયાનો
તાણ
ટેકો કરીએ છીએ.
હા,
ટેકો કરીએ છીએ આપણે બધા.
તો એ હીરોભાઈ બધા ટેકો કરતા હોય તો પછી આપણે
લે હીરો ભાઈ ટેકો કરે કે લ્યો.
હા, ભાઈએ કહીશ મહેમદ ભાઈએ.
બરોબર બધા ત્યાં મહેમદભાઈ કહેતા હોય તો મહેમદભાઈની હું તો કહું જે 5-25 રૂપિયા હાવ ને મોબાઈલ કેટલા વાળો મને લઈ આવ્યો હતા એમ કહું,
હા, તમે 1 લાખ ને 25 કે હતો એમ લિયાનો, જેટલો ભારે એટલો સારું.
બરોબર.
હા,
આઈફોન લઈ લ્યો.
લઈ લે, આઈફોન લઈ લે.
આઈફોન જ લઈ લ્યો.
આ તો હું એકલો ના કરી શકું બધું, પણ આ તો હું છે કે તમારે મને શીખડાવવું એ પડે,
હા
આઈફોન લે 25 25 ભાગમાં વધારે નહીં આવે.
બરોબર.
હા
તમે એકદમ ભફ ફરીને આવીને પછી મને આખો મોબાઈલ હવરાઈ ગયો આઈફોન, અને મને વધારે ખબર ના પડે તો તમે મોબાઈલ ફેરવો તો કે તમે 4 કે 5 દાડા મારા પહાણ બેસી અને મને શીખવાડજો પાછા,
હા,
અરે કશો વાંધો નહીં તો.
એટલે અમે તમારી પાસે નહીં બેસીએ.
બરોબર.
હવે પિન્ટુભાઈ બધું ખોળી.
ના કે મને લાવીને તમે ઝંડો હવરાઈ ગયો અને પછી મને આ ઝંડામાં એ ભાઈ ખબર ના પડે તો પછી મારે તો જો જાય હાસુ કે ભાઈ.
એ તો શીખવાડે,
તો શું ખબર છે?
અને પછી તમે હું ઘડે ઘડે તો ફોન ઠોસ ઠોસ કરું, એક પછી તમે તમને બળતા બળે કે ઉધભા તો રહ્યા છે ફોન ઠોસ ઠોસ જ કરે. અરે પણ મને નહીં આવડતું એટલે કહું છું.
હા, બરાબર.
એટલે તમે મને 4 દાડા પહાણ હોજ હોજ વખત આવજો, દાડા નવરો ના મળે તો હોજ હોજ આવજો અને મને પહાણ બેહારી અને 4 દાડા શીખવાડજો, બરોબર.
હા હા, શીખવાડી હો, બરાબર.
એમ કરતા કરતા પછી મને આવડી જા, પછી તમારી કોઈ વાંધો નહીં આવે.
હા
એ તો ભમરૂબા આપણે થોડું થોડું શીખવાડવું પડે તાને ફાવે, નકર ના ફાવે.
હા,
શીખવાડવું પડે. નકર આ ઝંડો મને એકલા તમે આલીને જતો રહો 75,000નો કઈ લાખ રૂપિયાનો, તો પછી લાખ રૂપિયા ઝંડા હું કરું. હું કેવું હીરા ભાઈ,
શીખવાડવું પડે આપણે.
એ તો શીખવાડવું પડે હોય છે હજી.
વાત સાચી ખોટી? શીખવાડવું પડે.
તે પિન્ટો ઘરે તો પિન્ટો ઘરે
હા, કશો વાંધો નહીં તાણ.
આ મને ફાવે છે તે હું શીખવાડું હેડો.
તો પછી લઈ આવું તાણે મોબાઈલ. તો તમે
હા લઈ આવો,
કના કાર્ડ ઉપર લાવો?
તમારા જ લાવજો કે.
પણ અબ તો
હપ્તો તો પેલા કાઢી લે છીએ 1000 1000 2-2 હજાર તો
હા એ તમે આલો એટલે પછી હું ના તો લઈ આવીએ, પણ એ મને ચોય ખબર નહીં પડતી પાછી.
લઈ આવો.
એ તો હા હંગાજી આવ્યો.
એ તો અમારે પિન્ટોજી આવશે ભાઈબંધ.
હારું હેડો તાણે હંગાથી આવો તો પછી મને મોબાઈલ લઈ આલો તો પછી મારો વાંધો નહીં આવે.
હા કશું વાંધો નહીં,
પછી હું તાર મારા કલાકુટા પછી સરપંચનું
નહીં આવે તો ભરો ભાઈ હાથી આવશે પાછો.
બસ
હું આ છે
લ્યો તાન.
કશો વાંધો નહીં, તમારી સંમતિ જ જોતી. અને પછી રહી વાત સરપંચની, બરોબર?
હા હા કયો કયો હા કયો કયો.
એમાં મારે ફોર્મ પછી ભરું કે મોબાઈલ લાઈન પછી ભરું?
મોબાઈલ લાઈન પછી ભરવું.
હા હું આ પછી ભરો
મોબાઈલ લાઈન પછી ફોર્મ ભરું એમ કે?
શોખ મીટિંગમાં જોવો ને તો ખિસ્સામાં કાઢો તો આપણું મા ફાડી નાખવા
હા
તાન
મારે.
એ વાત સાચી. આળું આ
ક્યાં સરપંચ છે ને આવું.
કે સરપંચ આવું આવું મોબાઈલ રાખે હાજુ.
હા
વાત સાચી છે. આમ તો ખરેખર,
હા
આબરૂ ના તો આપણે ગામની.
આમ તો ખરેખર આવા મોબાઈલ કોકના પહાડ છે,
હા
તાન
ભાગ્ય કોકના પહાડ છે.
તાન
અને આ એક હું હઈ ગયો
હમ
તાન
ને કોઈને પણ ફોન જ નહીં. આ મોટા મોટા ફોન આ તો
ના
મોટા ફોન.
અરે પેલા આપણે તો કોક કરવું હોય ને તો પેલા છોકરાને બોલા આપણે ફોટું પાડીને વોટ્સઅપ કરજે ભાઈ, એ મને ખબર નહીં પડતી ભાઈ.
બોલો. હા એમ કરવું પડે.
વોટ્સઅપની વોટ્સઅપની બધું શું આવે છે મોય એ બધી કોઈ ખબર પડતી.
પણ આ ધૂળ બતાવે મોટા નહીં,
ધૂળો મોટા છે મારે
હા
મોબાઈલ નો લાગે.
એ બધી ખબર પડે છે, પણ એ મને રહેતા રહેતા બધા શીખવાડે કે
આ તો આને પડતા
બધું, હા બધું આવડી જાય,
એટલે આવડી જા.
ખબર તો તમને પડે તો ખબર તો તમારે લાવતા નહીં.
બધું આવડી જાય.
હા
તો બૈરાનો જ એમ છે.
ઓવા ઓ ડોહી.
હા હા
ભાઈ મારા દુઃખ છે, ઘેર મારું કચ્ચી હેઠતું નહીં.
સરપંચ બન્યો ને એનાથી આ બધું દુઃખ જતું રહે પાછું.
આ કદાચ સરપંચ બનું અને તમારા જેવાની કોઈની પંચાયત કરવા કદાચ આવું અને મારું બૈરું સોરામાં આવીને પછી મને જોઈન તે બોલે ને મારે હિયાળ જેવું મોઢું કહીને મારે બૈરાને છેડી છેડી ઘેર જતું રહેવું પડે.
હા એ તો પછી હા ઘેર શીખવાડવું પડે ને કે અહીંયા બની જાઓ કેવું પડે.
પણ એ પહેલાં તો કહેવું પડે કે બૈરાને એ ઘેર કે ભાઈ હું સરપંચ થઉં છું કે તું મને શોખ પંચાયતમાં બેઠો હોઉં ને તો તું મારે બોલવું નહીં, તારે મને બોલાવો નહીં, એ બધું કહેવું પડે કે
હા હમ હમ હમ
હા
કેમ કે મારે બૈરું કૂતરા જેવું જ પાછું હવે કહી
હાચી વાત.
હા રેડો તાને
હાર હાર હેડો તાન.
દે પાછ ફટ દે અને કોઈની આબરૂ ના રાખે પાછ.
હો હાર મોબાઈલનું કરો હેડો.
એટલે મોબાઈલનું પેલું બૈરાને કહું ઘેર, બરોબર કે?
એ હાર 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 હા
પેલા ડોહીને પૂછો ને પછી આગળ આવજો.
હાર
ના ના સારું સારું હેડો પૂછીને લાવું.
હો
હા એ તો મોબાઈલ લઈ જ લઈએ ચલો.
એ હાર
હા હા લે જ લેવો છે.
હા હા લઈ જ લઈએ. હા
હા રેડો.
હા હેડ તાન તું પિંટા પાલી ના એ હું ગાડી એલ્યું કે જીભ જતા રે હું.
સારું ચાલે ગાડી જ લઈ લીધી આપણે, ગાડી જ લઈ લીધી.
હા હારું હેડ તું પાલી ના હેડ ફટાફટ હેડ, જે જતા આવીએ ફટાફટ લઈને આવતા રહીએ. આ તો હું વારે છે શીખરે
એ પેલું હા આ ઘેરો તો સો ગયો ને સો ઊંધો પડ્યો, હજી ના આવ્યો. આ જો હજી નહીં આવ્યો. આ ઢોરનું બોર ઢોરવાનું શું કરવાનું, મારે શું નાખવાનું? આવું ને આવું કરે છે ઘેરો
ઘઉં વઢાવા આવી ગયા છે ને ડોહી.
ઘેડા.
આ કીધું ઘઉં વઢાવા આવી ગયા છે આપણો તાણામાં.
ઓ આવી ગયા તે તો ગોમમાં ઊંધા પડ્યા રહો હજી.
ગોમમાં શું ઊંધો પડેલો હતો?
તાને
ગોમમાં પેલું ફોરમ ભરવાનો હતો સરપંચનો, તે બધાને ભેગા કર્યા હતા.
હારું હારું પૂછવાનું ફોર્મ ભરવાનું આવી કઈ.
ના ના, પેલું સરપંચમાં એટલે બધું મારી વાત તો સાંભળ પેલી.
હા હા,
પણ હું કહેતા હતા ખબર છે કે ઉદ્ભા તમારે આવડો મોબાઈલ છે ને, આવડો મોબાઈલમાં સરપંચનું ફોર્મ ના ભરાવરાય.
એ તો ગોમના તો બધા તને શીખવાડે ઘેરા, તને શાને ખબર પડે.
શીખવાડું પણ ખબર નહીં પડે. પણ આ આવડા મોબાઈલમાં આ ડોહી મારા પાસે 1200 રૂપિયાનો મોબાઈલ છે.
અરે આવડો આપણે વાત કરવાની છે ઘેરા, તારું કોકડી ઉપર તને હજી શાને ખબર પડે.
સર ડોહી, હું કહું છું, એક વખત હું સરપંચમાં આવી જાઉં, એક વખત પછી તો આખું ગામનું હું ઓગણું કરું તારું, તું ચિંતા નહીં.
હા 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 હા, એવું કરે.
ઓહો, પણ મારે પેલો આ મોબાઈલ બદલવો પડે.
અરે
હો ભાઈ, પણ મારી વાત તો હો ભાઈ. અરે ડોહી, આ ડોહી, આ ડોહી તો મારો.
મોબાઈલ મોબાઈલ આવે છે, મોબાઈલ આવે છે, મોબાઈલ આવે છે, તારો મોબાઈલ આવે છે,
અરે બાપ રે, એ ડોહી, એ તાર એ
તારો મોબાઈલ આવે છે, તારા હોસલા કોટા, તારા હોસલા કોટા, તારો મોબાઈલ આવે છે.
અરે ડોહી, તું કીન તો તારા,
મારું નાટેનું તારું નાક કાપ.
તું કીન તો તારા પગ દબાવું, પણ આ ગોમ ગોમ ગોમ
હા હા, લે પગ દબાય, પગ દબાય, પગ દબાય. ના ના, કોઈ તો કોઈ પાછું ને.
તો મારું લોહી પી જઈ, બીજું કોઈ નહીં.
હા, પગ દબાય, મોબાઈલ લાવો.
તો આ તો ડોહી આગળ બધું કોઈ હેઠતું જ નહીં.
હા હા, પણ પગ દબાય, મોબાઈલ લાવવો હતો.
એ આ પગ દબાવવું પડે.
હા, આ દબાય, આ થાક લાગે છે.
આ આ ગોમમાં આટલા વખત આબરૂ રવા દે, ખાલી આટલા વખત, પછી તો વાંધો નહીં આવે.
હા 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 હા, કશું વાંધો નહીં.
એક વખત મોબાઈલ હાથમાં જાય, હું આખું સરપંચનું પદ જીતી જઉં છું.
હા હા, લાવજો તો. હા, હારું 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 હો.
શું કીધું? હા, તું સારી વાત, અને હું બધાને પેલા ભેગા કરું, બરાબર?
હાર તાર હું સારવાઢીને આવું છું. હારું હારું હારું, હા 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 હા, આપણે સરપંચ થઈ ગયો, સારું કે.
અને મોબાઈલ લાવી લાખ રૂપિયાનો મોબાઈલ લાવવાનો, લાખ રૂપિયાનો. અને સરપંચ થયું ને તો જેની મોટી પેલી શું કહેવાય, પેલી કોક લાવું છે ને સરપંચ, કરંટ કરંટ કરંટો કરંટો લાવી લાવી કોમ તો કોમ કરવું જ નહીં, બસ પૈસા જ લઈ લેવા છે, બરોબર?
હારું હારું હા, શું કહેવાય? ગરંટ. હા હા હા, એ બધી ગરંટ તો મને જ આલજો. હા, હારું હારું, જો તો હો.
પેલો પણ લાખ રૂપિયાનો મોબાઈલ.
આ જો ઘેરા નકા હરખું નહીં કરો પાછા, જો ખબર છે તાને તાને.
અને હોભળ કી, આપણે એકલો પૈસા નહીં ભરવાના, આપણે પૈસા ભરવાના છે. એ તો આ ગોમડાથી પૈસા ભરવાના, કારણ આ ગોમડા પૈસા.
હા, તો હારું હારું, જો તો હો, જો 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 જો, હારું હારું હારું, જો જો, એ હારું હો, જો
આ તો તું ખોટી એમને હું નાખરી થઈ ગઈ. હા, હું જાઉં. કારણ પેલો તો મન તો આડો પાડ્યો અને હાર ખોજે કોઈને આટલા મન કોઈને જોયો નહીં નકર.
હારું આવજો.
હા, આ જઉં.
હા, જો જો જો, આવજો.
હારું હારું હારું.
હા પાછા. એ હા.
આમ તો ખડ ચિત્રા જેવી ડોહી છે, પણ આમ કરવાનું મોબાઈલ લાખ રૂપિયાનો લેવાનો છે કે એટલે નકર આડો પાડે ઉપર બેસી જ પાય. આ ડોહી ખતરનાક છે, પણ ગમત કોઈ કહેવાય ના, નકર ડોહી તો જવા દેજે. મને તો ગમત પેલો મોબાઈલનું કરવા દે.
મોબાઈલ તો લાવી દીધો છે, અમો ઢબુડો ઢબુડો આવે છે, ગોળ ગોળ સકળીઓ આવે છે, વળી લોબુ લોબુ પૂંછડા જેવું આવે છે. શીખર હું શું આવે છે આપણને અમો કોઈ ખબર પડતી નહીં. આ ખાલી ફોન કરવાનું પેલા દુકાનવાળાએ કીધું છે કે ઓમ દબાવવાનું, ઓમ દબાવવાનું, ઓમ દબાવવાનું, એટલે ફોન જતો રહે. પણ ખરેખર આમાં નંબર કોઈના છે નહીં, એટલે અમે જો ખરેખર પેલાનો આ પેલા છોકરાને પેલો બોલાવવા પડે પિંટાન, એનો નંબર મને મોટાઈ યાદ હતો. મને નંબર પાછો સેમ કહીને દબાવવાનો. અમો ઉભા રહો, ઉભા રહો, આપણો તો ફાવના એટલે બધા ધોજ્યા. આ તો એટલે રિંગ તો વાગે છે તાન. હેલો,
હા બોલો,
અલ્યા કોણ બોલ્યું ભાઈ?
પિન્ટો બોલો.
અલ્યા આ પિંટા, હા થોડું થોડું આવડે તો છે ને.
હા,
તું શું તાણે
હું ઘેર છું.
આ એક જે ઘેર આયા તાણે પેલું થોડું શીખવાડીએ છે કે ફોનમાં સેમ સેમ પેલું વોટ્સઅપ ને વોટ્સઅપ બધું સેમ સેમ કરવાનું છે. મોય પેલું લોડ કરવાનો આવે છે, ડાઉનલોડ લોડ, એ ડાઉનલોડ ને બધું પેલી કેસનો બેસનો માં નાખવાની છે, બધું આવે કે પેલું ચિત્ર ને ફોટા ને બોટા ને ઢબુળો ને બબુળો મને નહીં આવતો મો, એ બધું કરવાનું છે.
ડાઉનલોડ. ઓવા આવો આવો.
તે આ તો હાલે આ તો ફોન જેવું જ થઈ ગયું ચાલતો હોય તો તું આવી મને કરી આલ હેડ.
હા રે, હું આવશે, બીજી વાત કરવી છે.
છે સારું સારું હેડ, આ હેડ.
આવું એ તમે. હા
હા પિન્ટો આવે છે, બધું કરી આલે, વળી ઢબુળો ને બબુળો મય આવતો થઈ જાય તો આપણે ટેમ પાસ તો થાય, બીજું તો કોઈ ના થાય તો.
હા, ઉભા કેમ છો?
હા
શાંતિ છે?
શાંતિ છે ને, આ ફોન લાવ્યો છું ને, આ કંપનીના ફોન આ કરે છે કંપનીના.
એ તો આવો રિચાર્જ થઈ રહેવા આવ્યો એટલે.
કંપનીના જ ફોન આવે છે, બીજું કોઈ ફોન જ નહીં આવતો.
હા, એટલે રિચાર્જ થઈ રહેવા આવ્યો કે એટલે ફોન આવતા.
હા આજ તો શું રિચાર્જ આ તો હમણાં જ કરાયું તું ને?
હમણાં કરાય તો પૂરું થવા આવ્યું એટલે કંપનીના ફોન આવે.
હમણાં જ કરાયું તું રિચાર્જ તો.
ના પછી તમારો પેલો મોટો મોબાઈલ લાયા હો એટલે નેટના ફોન આવતા હોય, 4G 5G કરાયું કે
ઓવા એ ખરા ભાઈ, આપણને આમાં ખબર પડતી નહીં. ફોન તો લાવી દીધો પણ આમાં કચ્છી ખબર પડતી નહીં.
એ સારું સારું.
આમાં પછી હપ્તાનું પાછું આ ત્રીજો છે પાછો.
આ તો ત્રીજો હપ્તો આવ્યો છે, ત્રીજો છે એમ કે કશો વાંધો નહીં, તાન કોક કરીએ તાન ત્રીજા હપ્તા.
ઓવર આ ત્રીજા હપ્તાનું અમે પેલો ભાઈ આ કેવું પડે કે હોય નહીં ભમરૂપા, હા ભમરૂપાને કેવું પડે ને બધાને કેવું પડે કે આ ત્રીજો હપ્તો આવે તો કીધું ભરજો ભાઈ.
બમ રૂપાને બોલાવો કેવું એટલે આજે છેલ્લી તારીખ ના
આજ છે ને તારીખ છે ને આ બીજી તારીખ હપ્તો ઉપડી જા. અમે આજે હપ્તો ના ભરાય તો સવારમાં તો પેનલ્ટી લાગે.
અપડી જાય.
પેલું કીધી એ નતો કહેતો, એમ કહેતો હતો કે પેનલ્ટી લાગશે ને આમ લાગશે ને ઢેકણું લાગશે ને, આ આપણને આમાં ખબર પડતી નહીં એટલે કહું છું.
ઓહો, કેતો ઉધવા આપણે બમ રૂપાને ફોન કરી નાખું હું.
કરી દેજે.
હેલો, લેડો આવો, ઉધભાની હપ્તો છે.
હા હા, હૈદરાબાદ પેલા આવું દે બધા આવીએ.
હા રેડો, બધાને લેતા આવડો ફાટો.
હા
આવે છે
આવે છે? હારું આબાર હેડો.
ભમરુબા આવે.
ઓ હા
લે, હું કહેતા છે?
હા, પેલો હપ્તો બે
બરોબર આવો. આ બધા
બે હું કહેતા?
કોને આ તો પેલો ભાઈ કીધું આપણે બંધોણા હતા કે બધો પેલો હપ્તો કે ભાઈ બધાને રેગ્યુલર હપ્તો ભરવાનો.
ઓહો ઓહો ઓહો,
પછી આ બીજી તારીખ થઈ ગઈ એટલે બે હપ્તા છે, આ ત્રીજો હપ્તો આવ્યો બરોબર.
બરોબર.
એટલે ત્રીજા હપ્તા એટલે પહેલી તારીખ છે એટલે કાલ બીજી તારીખનો હપ્તો ઉપડી જાય બરોબર. એટલે આજે પૈસા નાખવા પડે.
હમ તે તાર પણ ના ઘરે તારી
ભાઈ મારા પણ આટલા બધા પૈસા ના આવે, થોડા ઘણા આવે તો હું ભરી દઉં, પણ આ તો 1.5 લાખનો મોબાઈલ છે. આમ મારા 1.5 લાખ રૂપિયા સેટિંગ તો કરવું કે શું કેવું હીરાભાઈ?
વાત સાચી છે, પણ મારા પાસે હાલ સેટિંગ થાય નહીં આવું. મારે પેલી મોટર બળી છે કે 20,000 નવી મોટર લાવ્યો.
હા પણ નવી લાયા વાત સાચી છે, પણ આપણને એટલી તો ખબર હોવી જોઈએ કે આપણે આ બીજી તારીખનો હપ્તો આ ઉધભાનો આવે છે કે બરોબર આપણે ચડાઈને લાયા છીએ મોબાઈલ છે એવાનું પેલું કરીએ એમ.
હાલ તો મારા પાસે સેટિંગ થાય એવું નહીં, તે કરો.
સેટિંગ મારે ચોથી 75 લાખ રૂપિયા શું સેટિંગ કરવાનું મારે?
પેન્ટર તાર પણ કોઈ નહીં પડ્યા
મારા પાણે સેટિંગ હું એટલે જ કીધું હતું કે હું ભાઈ વાત કરું કીધું.
એવું છે કે બરોબર.
આમ મને તમે ફસાયો કે આ ધંધો રોપાઈને તો
હવે કોક કરવું પડે તારે.
એટલે કે મારે તો હું પેલું જે લેન ફરતો તે બરોબર હતું
હા
એવું હાદું બાદું એ.
એક હપ્તાનું સેટિંગ કરો બતાય.
પણ પિંટા થોડું ઘણું વે ને તો હું સેટિંગ કરું, પણ આ એકી ફરે લાખ રૂપિયાનું સેટિંગ મારા કેમ કેમ થાય?
એ તો સારું
ચિંતા હું કહું છું, પૈસા તો પણ ઘેર ડોહી મને મહી નાખે
ભાઈ, મારે એ જ રપત છે.
કે છે તારી એવો મોબાઈલ લઈ લા મશીન લઈ આલતા
મારે કે તમારો મોબાઈલ છે બદલતા નહીં, તો તમારો શોર્ટ હશે તોય બદલતા નહીં તમારો મોબાઈલ.
તાન
અને 1.5 લાખનો મોબાઈલ તો એ લઈ આવ્યો હતો તે મને તો રાચી તો ખાવા નતું આલ્યું.
તાન એ તો વાત હતા.
શું વાત કરું, નીકળી જવું પડે કે
કોક કઈ હું નીકળી જવું પડે આપણે. હા, નગર ડોહી મહી નાખે.
ડોહી મહી જ નાખે ભાઈ.
હા સારું, બધાને કોક કઈ સેટિંગ કરે, અમે જઈએ તાન.
કેમ કઈ સેટિંગ કરું કોક
નહીં સેટિંગ થાય અમારે હાલ તો.
તે ના જ થાય કે મારે તમે બધા નહીં સેટિંગ.
અને ઘેડા આ બધા શેમ વાળા વાળ્યા છે?
હા હા ડોહી આયા તા
આ રબારી ના જો કા, આ જો કા શેમ હા.
હા રેડો તાન જઈએ છે અમે. હારું ભાઈ, અમે ઘેર જાય છીએ.
જો ઉપડ્યા તમે અરે બેહો
હા હા, એ આવજો.
અને હું પૂછું છું તો જવાબ આ ઘેડા શેમ તારા તારા હોઠલા કૂટે એમ રોયા મૂળે ઉઠ્યો છે?
ઊભી તો રે, પણ હા તો ખા, પણ હા તો ખા. ઓય મારે તો ઓય કણ તું આઈને બધું વેરી નાખે બધું સાહેબ.
એમ બધા ગોમો ગોમોના ભેગા કરે છે.
મારા એક આ લાખ રૂપિયાનો હાલ વધણું
અરે લાખની તારી બેસીને ત્યાંસી ડોહા આ ઘેરો ઘેરો મૂળે ઉઠે છે, ડોખાડું ડોખાડું કરીને બધું લોહી પી ગયો કે હું સરપંચ બનું છું.
આ સરપંચ તો હું બનું? આ
ન્યા છો બે, ન્યા છો બે.
યે છો બે.
આ ડોહીથી કંટાળે હું તો.
બે તે બધા ભેગા કરીને શું કહેતો તો?
બધાને ભેગા કરીને કોણ હતું કહેતો ડોહી, હું તો શું કહેતો ખબર છે, આ મોબાઈલ નહીં લાયા, એક એનો હપ્તો લાખ રૂપિયા આવ્યો હતો, એટલે મારે એકલા જ ભરવો પડે એમ
હા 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 ઓ વાહ વાહ. હા, કેમ?
છૂટી પડે.
આ તું તો કહેતો તો ડોહા કા બધા ભરવાના છે, તારું નાક કાપે તારું.
એ તો કહેતા હતા, પણ આ બે હપ્તા ભર્યા ને આ ત્રીજા હપ્તામાં તો
પણ તું શેમ આટલો ઘેરો છો, શેમ ના સુધર્યો હજી?
ના સુધરે. એક તો વળી વાત છે તારામાં છૂટ
હા, તારો અંગૂઠા કાપો તો આમ લહી જેવું થાય છે ડોહા.
ડોહી, અમે જે થઈ ગયું છે થઈ ગયું છે, એટલે મારા મોબાઈલ તો લાવી દીધો છે, ઓના વાજે જ લાવે છે પાછો મોબાઈલ તો.
હા,
હું અમે પાછા એ એવું કીધું, અમે કીધું અમારો બૈરો ના પાડે
અને તારા ડોહા બરાબર કોક તો કરવું તું પાકા પાયે બધાના ના પાડે, તમારા ડોહી ટેક દે છે.
નહીં ગયા, પણ શું કરવાનું?
તારે પાછો ગેળા નાક કાપી દો નાક. હજી તું ઘેરેલો છું પણ સુધરતો નહીં, અને પાછા સરપંચ બનવું છે.
હારું હેડ ડોહી, અમે હારું હેડ ડોહી, અમે જે થઈ ગયું તો થઈ ગયું.
સારું હે, જે થઈ ગયું થઈ ગયું.
હું કેવું
આ ડોકાળું હોય તો આપણે ભરશું. હે લે, તાને આપણે કમાવવું.
આપણે ભરશી ઈ ઓના બૈરો આગળ ચાલતું ના હોય એટલે શું કેવું ડોહી?
હું બે બે હો વધારે દોયો તાન.
વાત સાચી ખોટી? હું શું બૈરસ બીવાઉં છું? કોઈ બીવાઉં છું?
હા, ના ના, કેમ?
કોઈ નહીં બીવાતો. એ રાય બધા બૈરોથી બીવે છે, હું નહીં બીવાતો.
હા હા, ઓ ના ના, હા, આપણે બે બે હો વધારે રાખશું.
શું બીવાઉં છું હું? ના બીવાઉં હું તો. એ તો બધા બૈરોથી બીવાઈ છું. અને ખરેખર મારે તો શું કેવું છે, બૈરો આગળ ના ચાલતું હોય ને ઈવાનું તો ના પૂછો, કોકના ઝંડો ના રોપાવાય.
હા હા હા, તો ના બુજવો. હા, તાણ તો તાણ માર પાસે લાવીશ પાછા એક વાર કા
શું કેવું? તો મારા ડોહાને ફૂલે કસળાઈ અને આ ઝંડો રોપાયો છે તે પૂરો કરો.
તાણ. હા, કે મારું શેવું સારા ડોહી મોસા પર બેસે, હું નેસા બેહું છું એટલું બધું તાણ.
તાણ મારું એટલું બધું હેડ હશે હાલ હોય. તાણ મારી ડોહી મને રાજી પાણી ગરમ કરી આલે અને મને માથું દબાવે.
હા હા, લે થોડા પગ દબાવું.
ડોહી એ કાલે કરશું, પણ ડોહી હું કહું છું, હું ગમો ઓટો મારી આવું તાર, અને તું જે ઘઉં વાટો ને એ વાટજે, અને તો મોબાઈલનું તો થા હાલ જે થવું
હા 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 હા, આપણે બેહું દઈ વધારે પેલું ભર આપતા.
હાર. અરે ભજ આવું આમ ભાજ પડશે, ભર્યા આગળ થોડો ચાલે.
હો હા હા તો.